સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. મનુષ્ય એ પ્રભુનું સ્વરૂપ છે. તમામ જીવાત્માઓની સેવા એ પ્રભુનો સાક્ષાત્કાર છે. આ મહાસત્યને જીવનમાં વણી લઈ તે વંદનીય સંતો, ભક્તો અને સિદ્ધોએ નાત, જાત, ધર્મ કે સંપ્રદાયના ભેદ ભૂલી અનેક જીવોને આત્મકલ્યાણનો માર્ગ દેખાડ્યો છે. એવા જ પરમ સંત હિરસાગર બાપાને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં રાજકોટમાં વણકરવાસમાં અમરા ભગત અને તેમના બે ધર્મપત્ની નામે રાજીબાઈ અને ગૌરીબાઈ રહે. પોતાનું સ્વકર્મ કરે અને ભજન ભક્તિ કરે, પણ ઘેર શેર માટીની ખોટ. એવામાં એક વખત ચિત્રોડથી ખાન સાહેબ, બાળક સાહેબ અને સંત મંડળી અમરા ભગતના ઘેર પધાર્યા. સંત રે પધાર્યા મારે આંગણે રે, અજી હૈયે હરખ અપાર, સંત રે પધાર્યા મારે આંગણે રે. આમ અમરા ભગત અને તેમના બંને ધર્મપત્નીઓએ સંતોના સામૈયા કરી, તેમની આગતા સ્વાગતા કરી, પ્રેમથી સંતોની સેવા કરી. ખાન સાહેબે અમરા ભગતને વચન આપ્યું કે તમારે ઘેર મહાન સંત થશે. સંત ખાન સાહેબના વચન પર વિશ્વાસ રાખી અમરા ભગત પોતાનો વણાટ કામનો વ્યવસાય કરતા જાય છે ને ભજન ભક્તિ કરે છે. એવામાં સંમત ઓગણીસો એકાવનની સાલમાં કોઈ અજાણ્યા આગંતુક ઘેર આવી મા રાજીબાઈને એક પાંચ વર્ષના બાળકને સોંપીને કહે છે કે આ બાળકનું જતન કરજો. એમ કહી બાળક સોંપીને એ આવેલ આગંતુક ચાલતા થયા. પ્રભુએ જ બાળક આપ્યું છે એમ માની બાળકનું નામ હીરો રાખવામાં આવ્યું. આ બાળક એ જ સંત હીરસાગર. પિતા અમરા ભગત અને માતા રાજીબાઈ અને ગૌરીબાઈ પોતાનું સ્વકર્મ વણાટ કામનો ધંધો કરે. ઘરમાં ગરીબી પણ દિલના ઉદાર અને ભક્તિભાવવાળા, એટલે સાધુ સંતો અને અતિથિઓના તેમના ઘેર જ ઉતારા હોય. પુત્ર બાળ હીરા ભગતને અક્ષર જ્ઞાન આવડે એટલું ભણાવી પોતાનો વણાટ કામનો ધંધો શીખવાડ્યો. અગિયાર વર્ષની નાની ઉંમરમાં તો બાળ હીરા ભગત કાપડ વણવા લાગ્યા અને પિતા અમરા ભગત જ્યારે રામ સાગરના તાલે ભજન ગાતા તો એક ચિત્ત થઈને બાળ હીરા ભગત ભજનો સાંભળતા. અમરા ભગતે ભજનનો આરાધ શરૂ કર્યો. મન રાખો હરિ પ્રાણ ધ્યાન, સુરતા ગુરુના જ્ઞાનમાં, સુરતા ગુરુના જ્ઞાનમાં નિત નુરતા રાખો નિશાનમાં. ભાવ ભક્તિનો મર્મ ન જાણ્યો, રસ બહુ પાયા ગાનમાં. પાંચ ઇન્દ્રિયની તરસ ન છીપી, ધર્મ ન આવ્યો ધ્યાનમાં. વિના વાદળ એક વીજ ચમકે, સુન ગગન ઈશાનમાં. રૂમઝુમ રૂમઝુમ મેહુલા વરસે, લાખો કરોડ આનમાં. જળહળ જળહળ જ્યોત જલત હે, ત્રિવેણી અસ્થાનમાં. અમૃત કોઈ ભરી દિલ અંદર, કોઈ પીવો ગુરુ જ્ઞાનમાં. કલમા પઢો તો કલ્યાણ થાય, તને કહે વિલાયત કાનમાં. વૈકુંઠ જતા વાર ન લાગે, બેસીને વિમાનમાં. આમ એક દિવસ હીરા ભગત કામ ધંધાથી પરવારી રાત્રે પથારીમાં સૂતા છે. એવામાં ગળતી રાતના અંધકારમાંથી બાજુમાં કુંભારવાડામાંથી ગવાતા ભજનના ઝીણા ઝીણા મોતી જેવા શબ્દો કાને પડ્યા. જાગો રે જાગો મોટા મુનિવર, સહેજે સદગુરુ પાયા. રણુકારની ધૂનમાં મનવા તાર મિલાયા. પથારીમાંથી ઊભા થઈ અનાયાસે હીરા ભગતના પગ એ ભજનની દિશામાં ચાલવા લાગ્યા. તુલસી ભગતના ઘેર જઈને ઊભા રહ્યા. વાંકાનેરના કરમસિંહ બાપા ભગત રામ સાગરના રણકારે મીઠા સુરે ભજનો ગાઈ રહ્યા છે. સોહી બાત કોઈ જાણે વિરલા, સૂક્ષ્મ વેદ સુણાવું મેરે દાતા. સદગુરુ રામને રીઝાવું. મન પવન કા મૂળ બાંધી, અગમ ખડક પર આવું. ખરી ખબર સે ખોજું ખાવિંદ કો, તે પર લગની લગાવું. મૂલ કમલ કો મધ્યમાં લાવું, ઉન્મૂન ધ્યાન લગાવું. એ અટકળથી જપું અજપા, શ્વાસો શ્વાસ મેં સમાવું. ચલી સુરતા ચડી ગગન મેં, અનહદ નાદ સુણાવું. જળહળ જ્યોતિ જાગી ઝરૂખે, લૂંટી બ્રહ્મ જગાવું. આવન જાવન કા મટ્યા અંતરા, તે પરવાના પાવું. મેરામ કહત સદગુરુ ચરણે, નવી નકલ મેં ન આવું. આમ એક પછી એક વાણીનો દોર જામ્યો છે. હીરા ભગત એક રસ થઈને વાણી સાંભળે છે. ભજનનો દોર પૂરો થતાં જ ચૌદ વર્ષની ઉંમરના હીરા ભગત કરમસિંહ બાપા ભગતના ચરણોમાં નમી પડ્યા. કરમસિંહ બાપાએ માથે હાથ મૂકી અને દીક્ષા આપી અને નામ આપ્યું હીર સાગર, અને અંતરના કબાટ ઉઘડી ગયા. કહે હીર સાગર સુણો હરિજનો, નામ નિરંતર હે ન્યારા. જે નામે આ સૃષ્ટિ રચાણી, રચાણા સર્વે બ્રહ્માંડા. દેવી દેવતા એ નામ થકી, નામ થકી શાસ્ત્રો પુરાણા રે. નામ થકી સે ચંદ્ર ને સૂરજ, નામથી દસ અવતારા. નામ થકી અનેક સંતો સીધ્યા, ગ્રહી નામ આરાધા રે. પીર પૈગંબર તીર્થ કરો તે, નામ કા સોઈ વિસ્તારા. નામ રૂપ ગુણથી આગે પોતે, સતનામ કિયા વિચારા રે. જે નામ અનામી પાયા ઘટ મેં નિરંતર હે નિરાધારા. નામ પાયા સદગુરુ શરણ સે હુઆ જીવ નિસ્તારા રે. હીર સાગર હરિ પ્રગટ દેખ્યા સદગુરુદેવ દીદારા. યુવાન વયે સંત હીરસાગરના લગ્ન માં પાલુબાઈ સાથે થયેલા. તેમનો ગૃહસ્થાશ્રમ ધન્ય હતો. સંત હીરસાગર અને મા પાલુબાઈએ અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત હીરસાગર બાપાને આજે આપણે ભાવથી વંદન કરીએ.